નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં ધાંધર પંચાલ સમાજની વાડીમાં પંચાલ સમાજનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો હાથ મજબૂત કરવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ધાંધર પંચાલ સમાજની વાડીમાં કડોદરામાં વસતા સમસ્ત પંચાલ સમાજનો એક સામાજિક સંમેલન યોજાયું હતું અને આ ધાંધર પંચાલ સમાજના પ્રમુખ મહેન્દ્રભાઈ અને કિરણભાઈ પંચાલની ઈચ્છા એવી રહી કે હું પોતે વડોદરાની અંદર વસતા તમામ પંચાલોને એક સ્ટેજ ઉપર એકસાથે ભેગા કરી અને સમાજના દરેક લોકો સારામાં સારો ધંધો ઇન્ડસ્ટ્રીઝ કરતા, નોકરી કરતા છે, આગળ આવે તો સમાજનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય તો તેનો વિકાસ રાજ્યનો વિકાસ થાય. અને પંચાલ સમાજ અલગ અલગ જગ્યાએથી આવેલો છે અને modi સાહેબ પોતે પણ પંચાલ સમાજ માટે પીએમ વિશ્વકર્મા યોજના લાવ્યા છે, જે આ સમાજ માટે થઈને જાય છે. એટલે સમાજના લોકોને modi સાહેબની, રાજ્ય સરકારની અલગ અલગ પ્રકારની યોજનાઓનો પરિચય કરવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ ધાંધર પંચાલ સમાજની વાડી ખાતે યોજાયું હતું, જેમાં આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહ, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, બક્ષીપંચ મોરચાના શહેર પ્રમુખ ભરતભાઈ સ્વામી સાથે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે મોટી સંખ્યામાં પંચાલ સમાજના અગ્રણીઓ સાથે યુવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાત મેના રોજ વધુમાં વધુ મતદાન થાય અને જંગી મતોથી હેમાંગ જોશી વિજય બને તે માટે આજે પંચાલ સમાજનું સંમેલન યોજાયું હતું.
બોલો વિશ્વકર્મા ભગવાનની જય. અત્યારે અમારો ધાંધાર પંચાલ સેવા સમાજ વડોદરા શાખા આજે વડોદરાના વસતા દરેક પંચાલ ભાઈઓને સંગઠિત કરી અને modi સાહેબનો હાથ મજબૂત કરવા માટે અમે એક એક મંચ પર સંગઠિત થયા છીએ અને આગળ બી સંગઠિત થશું. અને આઝાદીના સિત્તેર વર્ષમાં modi સાહેબે વિશ્વકર્મા યોજના આ દેશમાં લાગુ કરી એ બદલ અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું modi સાહેબને અને આગળ વધે વધે એવું હું પ્રભુને પ્રાર્થના કરું છું.
કેટલી સંખ્યામાં આજે પંચાલ સમાજના લોકો ભેગા થયા?
હજારથી પંદરસો.
હજારથી પંદરસો માણસો અહીંયા એકત્રિત થયા છે. હજુ બી અમારી ભાવના છે કે બે હજાર સુધી માણસો અહીંયા એકત્રિત થશે અને અમારું સંગઠન મજબૂત કરવા અમે બહુ પ્રયત્ન કરી રહ્યા છીએ.
બક્ષીપંચ મોરચામાં મારી જવાબદારી પૂર્વ મહામંત્રી હતો અને અત્યારે શહેરમાં પ્રભારી છું. અને અમે પંચાલો જેવા કે ધાંધાર સમાજ, પછી રૂપાગડા, લોડાગડા, પછી આપણે બાજુમાં ચરોતર સમાજ, એવા સાત પંચાલ સમાજના સંગઠિત આગેવાનોને ભેગા કરીને આજે આજે અમે જે પંદરસો જેવા માણસોને ભેગા કરીને અને જે modi સાહેબે યોજના આપી છે એના અમે ઋણી છે અને હજુ આગળ અમે એમનું વધે એવી અમે પ્રાર્થના કરીએ.
આજે ધાંધર પંચાલ સમાજની વાડીમાં વડોદરામાં વસતા સમસ્ત પંચાલ સમાજનું એક સામાજિક સંમેલન રાખ્યું છે. વર્ષોથી આ પંચાલ સમાજ અલગ અલગ એકડાઓમાં વહેંચાયેલો હતો અને આ ધાંધર પંચાલ સમાજના પ્રમુખ મહેન્દ્રભાઈ અને ઉપપ્રમુખ શ્રી કિરણભાઈ પંચાલની ઈચ્છા એવી થઈ કે હું પોતે વડોદરા સમાજ શહેરની અંદર વસતા તમામ પંચાલોને એક સ્ટેજ ઉપર એક સાથે ભેગા કરી અને સમાજના દરેક લોકો સારામાં સારા ધંધો, ઇન્ડસ્ટ્રીઝ કરતા હોય છે, નોકરી કરતા હોય છે, તો એકબીજાનો પરિચય થાય અને સમાજ પોતે આગળ આવે. આગળ આવે તો સમાજનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય તો શહેરનો વિકાસ થાય, શહેરનો વિકાસ થાય તો રાજ્યનો વિકાસ થાય. અને પંચાલ સમાજ અલગ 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 જગ્યાઓથી આવેલો છે અને modi સાહેબ પોતે પણ પંચાલ સમાજ માટે પીએમ વિશ્વકર્મા યોજના લાવ્યા, જે આ સમાજ માટે થઈને લાવ્યા છે. એટલે સમાજના લોકોને modi સાહેબની, એટલે કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની અલગ અલગ પ્રકારની યોજનાઓનો પરિચય કરાવવા માટે અત્રે ઉપસ્થિત રહ્યા છે.
પ્લેસમેન્ટ્સ, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।